શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મોડિફાઈડ સાયલેન્સર થકી બુલેટ ચાલકો ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હતા, જેના ઉપર વડોદરા શહેર ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે અને મોડિફાઈડ સાયલેન્સરવાળા 53 બુલેટો જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
vadodara traffic પોલીસે સપાટો બોલાવ્યો છે. પોલીસે રોલો પાડતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતા 53 બુલેટ જપ્ત કર્યા છે. યુવાનો બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ન્યુસન્સ ફેલાવતા હતા, જેથી પોલીસે ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતા બુલેટ જપ્ત કરી અને મોડિફાઈડ સાયલેન્સર એફએસએલમાં ચકાસણી માટે મોકલી આપ્યા છે. શહેરના ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે. ટ્રાફિક પોલીસ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા ન્યુસન્સ તત્વો સામે આકરા પગલાં લીધા છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં યુવાનો પોતાની બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હતા. આ વિસ્તારના લોકોને વારંવાર હેરાન પરેશાની થતી હતી. યુવાનો હેરાન ગતિ કરવાની ફરિયાદ તેમણે પોલીસમાં કરી હતી. પોલીસે આ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. દરમિયાન કેટલાક યુવાનો રોલો પાડતા તેમજ વધુ પડતી ગતિએ બુલેટ ચલાવતા હતા, જેના કારણે લોકોને માથું ફાટી જાય તેવો અવાજ લાવતો હતો. વધુ પડતી ધ્વનિ કેટલીક વખત વૃદ્ધો અને માસૂમ બાળકો માટે હાનિકારક બને છે. આથી સરકાર દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
હા સાહેબ.
પૂજા.
હા, આ ધ્વનિ પ્રદૂષણમાં કેટલી બાઈકો અટકાયત કરવામાં આવશે, શું કહેશો?
માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે, જે અનુસંધાને સીપી સાહેબના આદેશથી અલગ અલગ હેડ નીચે કામગીરી થાય છે, જેમાં મોટાભાગે અમે અવેરનેસની કામગીરી કરીએ છીએ, જરૂર પડે એન્ફોર્સમેન્ટની પણ કામગીરી કરીએ છીએ. જે અંતર્ગત આજે મોડિફાઈડ સાયલેન્સર વાપરી અને જે ધ્વનિ પ્રદૂષણ કરે છે, ઘોંઘાટ અવાજ કરે છે અને જેના કારણે પરીક્ષામાં વાંચતા વિદ્યાર્થીઓ, હોસ્પિટલની અંદર દર્દીઓ અને સિનિયર સિટીઝનને જે તકલીફ પડે છે, કારણ કે આવા લોકો મોટાભાગે રાત્રે 10 વાગ્યા પછી નીકળતા હોય છે અને વડીલોને તકલીફ પડતી હોય છે. તેવા કિસ્સામાં સીપી સાહેબના આદેશથી અમે રાત્રે પણ અલગ અલગ ટીમો બનાવી અને આવા બુલેટ પકડવાની કામગીરી ચાલુ છે, જેમાં ગઈકાલે અમે 17 જેટલા બુલેટ ડિટેન કરેલા છે.